હાલો મારી મમ્મી છે ને એ પિંડિયા તરે માં ટાટીઓ કાપીને નાખામાં
એક જ લાકડું છે.
આખું ન ભરાય.
લાઈટ વહી જાય ઝટ ઝટ મને તમે હે ને ટાંકો ભરી દો દીસ.
આવ્યો હો બધે માલ મસાલો લઈને. જો ગીતાબેન છે ને ઘણા દિવસ પછી અમારે ઘેર આવ્યા.
મહેમાન આવ્યા, મહેમાન વાવણી લાડવા ખાવા. પાણા વીણતા હતા ને ખેતરમાં તે લાકડા પડ્યા હતા, પણ ભરવાનો વારો ન આવ્યો એટલે બધાય પલરે ગઈ. પછી એને ગેસ વયો જાય તો ઉપાધિ નહીં, કારણ કે બધી રસોઈ થઈ ગઈ.
ભજીયા ક્યાં થાય?
એ બે લીટરનો ગેસ ભર્યો ને મારે ઓલી વાડી લઈ જવાનો ઈ પડ્યો, એ તમારે આગો હોય.
ભજીયાની તૈયારી કરે ને લાડવા ફાઇનલી બની ગયા.
અને એવું લાગે બધાને ભૂખ ગોકેરા કરાવીને બકડી મૂકી દઈએ.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો વ્લોગની તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો આજ છે ને ફાઇનલી મારે લાડવા કરવાના છે. તો કે વરાપ ને તો થોડો થોડો વરસાદ તો આવે ચાલુ છે ઘણી ઘણી. તો બસ આપણે તૈયાર થઈ ગયા ને આપણે જમવાનું રાખ્યું બપોરનું, કારણ કે હાઈજી વાડીથી આવવું ને જાવું ને બધાયનું ખાવાનું કરવાનું છે, ધીરુ મામાનું ને અજીત કાકાનું ને બધાયનું. તો હાલો બસ એવું બધું કામકાજ હાલે ને આગળ ગીતા બન પેન આવી જાય. તો હાલો થોડુંક ઘણું રાંધી નાખીને થોડુંક ઘણું બાકી રાખ્યું, થોડુંક ઘણું ગરમા ગરમ ખાવાનું છે અને થોડુંક ઘણું ટાઢું ખાવાનું છે. હાલો તો હવે છે ને મારા પપ્પા શું કરે એની મુલાકાત લઈ. ખેતરમાં સરી જાય ખબર નથી પડતી.
ક્યાં ખેતરમાં?
ઈ વાલી કર પગલા રહ્યા.
એ તો રાતે ખૂટ્યા ભાઈ આવ્યા હતા.
હા
વરાપ થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ, એટલે છે ને આજે ખાડું છોડી મૂકીએ આપણે આજ નદીના કાંઠે.
આજ શું કરવાનું છે આપણે?
આજે વાવણી લાડવા કરવાના છે. ફર્સ્ટ ક્લાસ ઉગી માંડવી આપણી, એટલે હવે લાડવા ખાવાની મજા આવે એમ. નકર તો ખેડૂતને જ્યાં સુધી માંડવી ન ઉગે ને ત્યાં સુધી ચિંતા જ હોય કે ઉગીએ સારું, કેવી ઉગશે, ઘાટી ઉગશે, પારવી ઉગશે, શું થાય શું નહીં. આપણે બધા ખેતર ફર્સ્ટ ક્લાસ માંડવી ઉગી કમ્પ્લીટ. આપણે જ્યાં વાવ્યા ખેતર ત્યાં કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ ઉગી માંડવી.
જો આવી કંઈક માંડવી ઉગી ગયા ને મોટી પણ થઈ ગઈ હો.
વહેલું થોડું વાવેતર છે ને, ઓલા ખેતર આપણે ચાર પાંચ દી વાહા છે, એવું બધું હાલે.
હા ત્રાંગડ સપીને ડુંગર કેવો દેખાય અટાણે? હવે કઈ બોલવા માંગ્યો?
હવે કે બોલવાનું નથી, આડી વલદે સાહેબ આવશે ને એ બોલશે.
એને બોલતા આવડે. હાલો તો મારી મમ્મી છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગઈ નવ વાગ્યામાં, કારણ કે છે ને વહેલું ખાવાનું કરવાનું છે દસ થી બાર જણાનું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે નવ વાગે ગયા ને આજ તો હે ને કામ થોડે થોડે ને કર્યું. બધા કહે કે કાયમ થોડે થોડે ને જ કામ કરે, પણ કામ જ એટલું હોય અમારે.
દાળ
હા હા હું હે ને દાળ બાફા નાખા. અટાણે હે ને સુમાહાના વાહિંદા બહુ થાય તો બસ જો વાહિંદા કરે ને પછી નાય હું કાંઈ નિરાયતે હે ને પછી વ્લોગ બનાવવા, એટલે દાળ ને બાફા નાખ દા. આજ અમારે હે ને વાવણી લાડવા હે કરવાના.
દાળ તો મલક છે ઓલામાં પણ હમી કર્યા વગરની છે, કરી હતી ને તે નારું બારી હમી કરેલ છે.
મારે લાડવા તો છે ને કેદું ના કરવા હતા, લગભગ છ થી સાત દી થયા વિચારતા હતા, પણ ગીતાબેન છે ને ગામેત્રે વયા ગયા હતા એટલી મેળ ન આવ્યો કઈ, નકા અમારે વહેલા જ કરવાના હતા અને પાછા વરસાદ પણ હતા.
અને પાછો હા પાછો મેં બહુ હતો અને વાવણી ને માંડવી ને કંઈક ઉજરે જાય ને તો હરખ થાય બનાવવાનો. માંડવી જ્યાં સુધી ન ઉગે ત્યાં સુધી થાય કે નો મજા જ ન આવે.
હમ
હાલો એવું દાળ બાફા નાખ દા. લાઈટ વહી જાય ઝટ ઝટ મને તમે હે ને ટાંકો ભરી દો. દિશા દિશા જો ભૂંગરા ભૂંગરા પાથરી લીધા ને મેં જો થોડો થોડો ચાલુ છે અને લાઈટ નહોતી આજે.
ન જાય ઈ તો થોડો થોડો જ હોય, લાઈટ હતી.
હા લાઈટ હોતી પણ આપણી વાંધો આવે ગોતો સપટેશે ને વાહ નહોતી, આખી રાત એમને એમ કાઢી કે ચાલો ટાંકો ભરવાનો હે એવું.
હા, અહીંયા ઢારિયામાં હતી પણ વાન હતી
ને બસ જો હું હે ને અટાણે પીંડિયા કરતી હતી તો લાઈટ આવી ને ધારિયામાં હું દેખે ગઈ નથી થતું ઓલી કરા ઠપકાય આમ કહો ઝટઝટ હે ને પેલા ટાંકાનું કરલા અને પછી બીજું બધું કામ કરા.
એને જ ફીટ થાય.
ચાલો ટાંકો ભરી લઈએ.
લ બે મેસિંગ મેસિંગ પહેર્યું હો.
મેં તો કીધું કે વદર સાહેબ આવીને બોલશે, મને તો બોલતા ના આવડે. તો
બોલો,
અટાણામાં પૈસા થપા દો મોબાઈલ.
એ તો આવી જાય પૈસા ને થપા, હું કેમ ઉપાધિ કરો? આવી જાય પૈસા ને થપા, ઉપાધિ શું કરો?
આ પૈસા તો થઈ ગયા, વરસાદ થયો પૈસા ન કહેવાય. તમારા બાપ દીકરી રૂપિયા સિવાય કે ધંધો છે કે નહીં?
આ તમે રૂપિયા દેખાય અમને તો રૂપિયા યાદ નતું.
અરે હું તો મોબાઈલમાં જોતો હતો, આમાં જો આમાં આવ્યા આમ પડ્યા એ ઓલે ઓલું વિમાન ક્રેશ થયું ને એમાં પડ્યા હતા ને રૂપિયા બધા એમાં પડ્યા રહ્યા એમ.
આપણે જવાની જરૂર હતી લૂંટવાની.
ત્યાં આપણો વારો આવે એના પડ્યા રહ્યા તો આપણે વાપરી શકીએ. બિસાડાને કેવડા રૂપિયા રૂપિયા દીધા ઠેલા ને ઠેલા ભરાણા હરગી ગયો તો
હવે એ પૈસા થોડા વપરાય ગયા આપણે.
તો
હમ
બિસાડાને. હવે હવે તારા બાપાને એટલે કહું બહુ ઉપાધિ ન કરે, પૈસા થવા થાય ન થાય તો કાંઈ નહીં, ભગવાનના નામ લેવાય પાંચ રામ
અરે ઉપાધિના પા નથી, આમાં નીંદર નથી આવતી.
રામ રામ કરાય અને
આખી રાત નીંદર કરે, હાવ ખોટા બોલે.
હા હવા સુધી નીંદર ગવડે આખી રાત સૂતો નથી, બીજાને હોવા દેતો નથી એમ કે કા દિશા આવો બેહવા આવો, આ ગારો ખૂંદીને બેહવા આવ્યા હતા તો એ બેઠો હતી તારે ન મારીને બેહાડ્યો હોય મને એ બે આવી
હા, જો ગીતાબેન છે ને ઘણા દિવસ પછી અમારે ઘેર આવ્યા.
મહેમાન આવ્યા મહેમાન, વાવણી લાડવા ખાવા. લાડવા મસ્તી ના આવડે તો કે આજ મસ્ત લાડવા હે ને ગીતા તમે બનાવો ને અમને ખવડાવો. તો હાલો રાંધવા વર્ગે જાય ને પછી મળીએ.
હે ગીતા, તારે બનાવવાના છે?
હા ભાઈને મારે ટેકો તો દે ને.
તો આ બધી ભઈ તો હું મને કઈ ન સીંધો,
મારો વારો છે. આની મારી દીકરી એ તારે કઈ કામ નહીં.
એ તો ખબર જ છે મને. ગંગાદાન આવી ગયા બધા રાજીયા.
હા આ તડકો નીકળે
તું કરવા માંડ, તું કરવા માંડ, તું શું માની કર.
તડકો નીકળે
એ ગીતા, મજા આવે ને ચટણી કરવાની?
મેં આવે તો મજા જ આવે ને કેમ ગીતા?
અમાર રાણી ફી રહી જાય
હા એ મને તો
એવા પણ એ નથી દેખાતા.
બોલ રે ગાજીતભાઈ આખે આખા સાલું મેના જો
ચોકલેટ લેવા બી મગવી હતી. વાહ રે વાહ, ઈ બહુ સારું કર્યું હો. આવ્યો હો બધે માલ મસાલો લઈને. ક્યાં ચોકલેટ? જા મારી મમ્મી છે ને અહીંયા ભાતનું કામકાજ કરે, આ ટોપિયું ખાલી કરી દે ગીતા મેડમને જોઈએ.
ભાત છે ને સડેગા અને લાકડું એકેય સુલે ને.
તો ભડાકો શું કર્યો? આ ધવાડો શું કર્યો?
હે ધવાડો છે ગોમાં. હાલો
હાલો તો તમે આ તમારું કરો ને અમે હે ને
ડાયરેક્ટ છે ને વઘારવાની સેવ,
પછી લાડવાને ભજીયા જ રહ્યા.
પછી તેલનું બકડે મૂક દે ને પછી બનાવી નાખા લાડવા.
અટાણે ખાઈ લઉં કે બપોરે ખાઉં?
આલે ખાવી હોય તો.
જાર ખાવી તાર જાર ખાવી તાર.
ઈ લુખી થોડી ખવાય ને.
અને મેં હે ને આ ભજીયાનું બધું તૈયાર કરી લીધું ને એવું મારે હે ને તેલ આવે ગયું તો પીંડિયા તર લાવું.
દૈરો બેઠો આમ.
હા દઈ દો. ચટણી બની ગઈ.
હા વાહ,
વાહ ભાઈ મસ્ત ટીકા પાલે નહીં કરે.
મારમાં તો ખરાય બનાવી દીધું ને માથે જતા મારે હોય.
વિડીયો વિડીયામાં સંભળાવું તો છે ને કે ગીતા.
કહું કે માથે જતા મારે હોય, મારે એવી શાબાશી નથી જોતી.
હા
હા, પણ વિડીયામાં તો સંભળાવું છે ને કે દિશા સાબાસી દે.
એ તો માર લીધું ગીતા.
નહીં માં બીનત છે હો. હાલો મારી મમ્મી છે ને એ પીંડિયા તરે માં ટાટીયો કાપીને નાખામાં.
એક જ લાકડું છે, ભગવાનની દયાથી જો આવીને રેજાય ને તો. અમારે હે ને અમારે એવું થયું કે પાણાનું વીણતા હતા ને ખેતરમાં તે લાકડા પડ્યા હતા, પણ ભરવાનો વારો ન આવ્યો એટલે બધાય પલરે ગયા ને ગેસે કટોકટીમાં હે, એટલે થઈ જાય લગભગ નહીં વાંધો આવે.
હાલો તો મારા ગીતા રાયડું રાયડું નાખે હો.
આ પીંડિયા તો રહી જાય ને પછી ઉપાધિ નહીં, પછી એને ગેસ વયો જાય તો ઉપાધિ નહીં, કારણ કે બધી રસોઈ થઈ ગઈ.
ભજીયા ક્યાં થાય?
એ બે લીટરનો ગેસ ભર્યો ને મારે એટલે વાળી લઈ જવાનો એ પડ્યો, એ તમારે આગો હોય.
આખું ન ભરાય. બસ હવે
હું તો આખે આખા ખાઈ ગયા આમ
દિશાથી ભૂકો ન થયો, ધીરુભાઈ ભૂકો કરવા આવ્યા છે એટલે જો.
મૂક દે મૂક દે.
કે ભડાકો કરો. જો હવે હે ને લાડવા બનાવવાની તૈયારી કરે અહીંયા.
હવે તો એક દી માંડ બનાવે, આઈટમ દે રોટલા બનાવે.
હા એ લાડવા બનાવી નાખીએ. હું ગીતા બે હું થોડીક મદદ કરે, બાકી મને ગીતા જોડે લાડવા નહીં આવડે, જીવા એટલે ત્યાં જો દાયરો બધો બેઠો.
પેલા તો પંદર પંદર દી ગાંઠિયા ને થેપલા ને હાલતા. પછી કોઈ ખાતું જ નહીં, માંડ ખાય.
આ તો ભેરો નાખતા કે હવે
નહીં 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 નહીં, આ લાડવા વારી તો માથે જરા જરા નાખ દેવાનું હોય.
ઈમાં ન હોય.
તો આમ કેમ લાગે?
એટલે લાડવા બનાવવા કે તમારી
હાલો પાક મૂક દઈએ, નાખ દે ગીતા બધી. ઊભી થઈ જાય ને ત્રણ જણી વરી ગયું લાડવામાં. લાડવા ગીતા ધ્યાન રાખજે.
ધ્યાન રાખજે, ઊભી થઈ જાય હાટે તું થઈ જા ઊભી.
નાખ દે, નાખ દે બધી તું તાર.
ભરપૂર કાજુ બદામ ગેતા નાખ્યા.
જો મારી પોતી ફૂલ લઈ આવી કેટલા બધા ખાશે.
હાલો લાડવા વાલ લઈ આવ.
એટલે ભગવાનને પ્રસાદ ધરવાનો હોય. ભજીયાની તૈયારી કરે ને લાડવા ફાઇનલી બની ગયા.
અને એવું લાગે બધાને ભૂખ ગોકેરા કરાવીને બકડી મૂકી દઈએ.
જો ભજીયા બનાવે.
ને ગીતાબેને છે ને ભજીયા કરવાનું ચાલુ કરી દીધું.
છે
હાલો તો વાગી ગયા ટાણા ત્રણ અને હે ને મારા પપ્પાએ ભીહું છોડ્યું. કિશનભાઈ છે ને બાજરો લેવા જાય, તો કે એને પેલા વાત કરી હતી કે બાજરો મહેનત વેવો ને એટલે આજકાલ હે ને વેસા તો લેવો પડ્યો. અને મારી મમ્મી જાય ગાડા પાસે ઊભી
હું એને ફિટ કરવા લાગતી હતી. મહેમાન જો બધા વયાંગા અટાણે બધાને ઘણીક ત્યાં આરામ કરવો પડે એટલે ખાઈને મજા ન આવે, એટલે ઘણીક બેઠા અઢી વાગ્યાને ચા પીધો અને બધા આકડી જો વયાંગા ને કિશનભાઈ જાય બાજરો લેવા. અહીં પાડોમાંથી જ બાજરો લીધો, પણ ફરીને જવું પડે અટાણે તો ટ્રેક્ટર કઈ ખેતરમાં હાલે નો.
ને કિશનભાઈ જાય ને જો બે બેઠા મોહિયાઈ.
એની ઢોર સોયડા ભેહોન પાડ્યો ને ઘણીક રખડાવલા.
બાજરો આવી ગયો ને મેસલ પડી છે. વરસાદ પણ ચાલુ થઈ ગયો ને કિશનભાઈ પણ પૂગી ગયા. એને કેમી ના મોટા પપ્પા. એ એ એ ખુરશી, એ ખુરશી લઈ જવાની હોય ને.
મોહિયા ભાઈ પલરે ને આવ્યા. ઝપટ કરો, બાજરો પલરે જાય.
એક તો કોરો આવ્યો ને પાછો પલાળી નાખીએ. મારે માન માથે ચડાવો એને મજા આવે ઉપાડવાની.
વજન વાળું છે. મૂક અઠવાડિયે, મૂક.
હા
બધા એને ધોળે બાથમાં.
તોડી નાખવાની. એક અજીત કાકાને ચડાવો.
હજી તું ન પડતો.
તારપત્રી નું તમારે કહેવાય ને, હું તો ભૂલે ગઈ.
ઉપાડો ઉપાડો. એ રેવા દે, કઈ મટર સકી થઈ જાવ.
કે ટસે કે ના ટસે કે
હલા હે ને.
પછી આખો નહીં હાલે એટલું ધ્યાન રાખજો. એલી ખરે કઈ નથી હાલતી.
આવા દે આમાં.
લઈ જા,
મૂકવા દ્યો ને પણ હું છે
મારે તો દવાખાને ઢળવાના.
બાકી ઉપાડે લાવો કેતા હોય કે ન ઉપડે તો ઉપાડે નાખે દાવા, એટલે તમારે ડોકી દુખે પછી.
મારમાં પોરહીલી બહુ છે બાબા, જરાક પોરહાઈ જાય ને એટલે પૂરું.
એટલે માંડ હાથા થઈ મારે તો દવાખાને પર ઢળવાના. એમ કે લાલો હું ઉપાડ લઉં, હું આમે ઢળા કરવા વાળો જ છે.
હાલો તો છે ને એને ભીં દવાનો ટાઈમ થઈ ગયો ને મારી માં ભીં દવે. સવા વાગ્યાને મોરલઈ બોલી ગયો. એ ગરુ એ ગોરી.
માખી હોય ને અટાણે ઠેકડા મારે તો ખરી.
ક્યાં જવું?
ગિરનાર.
કેદી?
રોપવેમાં જવું હોય તો, બાકી હું તો કહું હાલીને જ મજા આવે.
હવે ફાઈટિંગ.
આવકમાં રોપવેમાં ને આવકમાં હાલીને.
હા, બસ આવકમાં હાલીને રખાય. હાલીને આવીએ ને તો જરાક છે ને મજા આવે. આ તો હું બેઠા જઈને બેઠા આવીએ, આપણે હેઠે હોય ને તો મજા આવે કંઈક લોકેશન જોવાની.
હમ
હા, તો હાલીને જ જવાય ને હાલીને જવાય. જવાય જો નવી સીડીથી જવાય, જૂની સીડીથી ઉતરાય, બે ફેરે લોકેશન ફરી જાય.
ના ના. હાલો તો વાગી કિરણ હાથ અને હજે છે ને મારે એક બે ભાઈ બાકી રહી ગયા હતા ને એનું કરવાનું છે.
હા, એક મહેમાન બાકી છે ડ્રાઈવર કે ને વિશાલભાઈ છે ને બહાર ગામ ગાતા બપોરી, એટલે હું તો હવે આપણે એને હાંજી કરી નાખીએ.
વિશાલભાઈ
ભજીયા જો પાછું મોયરું અને હાલો શાક બટેટા નાખ્યું, દાળ વઘારી અને બપોરે એને નહોતા ભૂગ્યા ગયા, બહાર ગયા હતા ને બહાર ગામ ગાતા, તો પછી હું કહું હાંજી કરી નાખીએ, ડ્રાઈવર રેજાઈ નું હાલે ને.
ને રોટલી. હા. હમ.
બપોર લાડવા કરી નાખ્યા, જમવાનું બધું કરી નાખ્યો. વિશાલભાઈ બહાર ગયા ને તમારે રહી ગયા, ઈ પાછું અટાણે કર્યું જમવાનું.
અટાણે વિશાલભાઈ રેજાઈ થોડું કાલે વાવણી એની કરી, મેન માણસ ઈ છે.
એવું કઈ થોડુંક હોય.
હા, એટલે પાછું અટાણે.
તો કે હાથ આઠ દી ટ્રેક્ટર એક ધારો રાખ્યું ને ઈ જ રહી જાય તો મેળ ન આવે ને.
હા હા, તો જો વિશાલભાઈ આગળ આવ્યા. કિશનભાઈ તે સારું થયું કે
હા, સારું થઈ ગયું.
મજાનું તે જો સારું થઈ ગયું ને. હાલો એ રસોઈ બનાવી નાખીએ, નકર બપોરે તો અમને નહોતું ભાવતું. એ કે વિશાલ બારગામ વયો ગયો.